રોલ વાળા ભાઈ.
જય શ્રી કૃષ્ણ. હું પોરબંદરથી પલાણ નરોત્તમ બોલું છું. આપ સૌને આવી રહેલી રામનવમીની પણ વધાઈ હો. મિત્રો, પોરબંદરમાં અને આખા ગુજરાતમાં એક વિશિષ્ટ પૌરાણિક હકીકત કૃષ્ણ અને રૂકમણીના લગ્નની તિથિ વિશેની છે. અત્યારે આખા ગુજરાતમાં અમારી પોરબંદર જિલ્લાનું છેવાડાનું ગામ માધવપુર ઘેડ, એમાં રૂકમણી અને શ્રી કૃષ્ણના લગ્નનો ઉત્સવ છઠ્ઠી તારીખથી ઉજવાશે. હમણાં છેલ્લા થોડા વર્ષોથી તો રાજ્ય સરકારે એને હાથમાં લીધો છે અને રાજ્ય લેવલનો, રાજ્ય કક્ષાનો એક મોટો મેળો ત્યાં ભરાય છે. એમ સાંભળ્યું છે કે આ વખતે તો મણિપુરથી સાતસો કલાકારો આપણા માધવપુરને આંગણે ઉતરે છે. આ એક બહુ મોટી અને રોચક આપણને સમાચાર છે અને આમ ઉત્તેજન થાય એવા સમાચાર છે. ખૂબથી એને ધન્યવાદ. આપણે થોડીક ઇતિહાસ પુરાતત્વની વાત કરીએ. મિત્રો, આપણો ઇતિહાસ બે વિંગ ઉપર ઉડે છે, એક પૌરાણિક ઇતિહાસ અને એક ઇતિહાસ. પૌરાણિક ઇતિહાસમાં ભગવાન શ્રી કૃષ્ણ એ પાંચ હજાર વર્ષ પહેલાં આપણી પાસે છે, પાંચ હજાર કે એકવીસ કે પાંચ હજાર એબાઉટ. અને એ ગોકુલ મથુરામાં જન્મા, ગોકુલમાં ઉછર્યા એટલે વ્રજમાં ઉછર્યા, પછી પાછા મથુરા આવ્યા, પછી ત્યાંથી સાંદીપનીના આશ્રમમાં ભણવા ગયા, પછી પાછા ત્યાં આવ્યા. તો એ સમય દરમિયાન કુલ બત્રીસ વર્ષ એ મથુરા અને ગોકુલમાં રહ્યા છે. બત્રીસમી વર્ષે એણે સ્થળાંતર કરવું પડ્યું છે અને બત્રીસમી વર્ષે એ સ્થળાંતર કરતાં કરતાં આજની દ્વારકામાં આવ્યા છે. આજની દ્વારકા મૂળમાં કુશસ્થલી નામનું શહેર છે. એને હરખું રિપેર કરી, એના ખાડી એના કાંઠા બુરાવી અને ત્યાં દ્વારકાનું સર્જન કરેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારકા આવ્યા ત્યારે એને એક વૈદર્ભ વિદર્ભની રાજકુમારી, જેને આપણા પૌરાણિક સાહિત્યમાં વૈદર્ભી કહેવામાં આવેલી છે, એ રૂકમણીનો લવ લેટર મળે છે. એમ કહેવાય છે કે હિન્દુસ્તાનમાં, ભારત વર્ષમાં હિન્દુ સનાતન ધર્મમાં પહેલો વહેલો લવ લેટર રૂક્ષ્મણી, કુમારી રૂક્ષ્મણીએ શ્રી કૃષ્ણને લખ્યો છે. અને એ લેટર આખો આપણે આજે પણ શ્રીમદ ભાગવતના દસમ સ્કંદમાં મળે છે કે હે શ્રી કૃષ્ણ, મારા ભાઈએ અને મારા પિતાશ્રીએ મારા લગ્ન મને ન ગમતા એક યુવરાજ સાથે કરી દીધા છે, પણ મારું ચિત્ત તમારામાં છે, એટલે હું ઈચ્છું છું કે મારા લગ્ન થાય એની પહેલાં મારે ગામ આવો, વિદર્ભ આવો અને મારું હરણ કરો. રીતસરનું નિમંત્રણ જ છે. કૃષ્ણ ત્રીસ બત્રીસ વર્ષના ભગવાન શ્રી કૃષ્ણ છે, એને તો રોમાંચ થઈ ગયો કે અટાણ સુધી આપણે લગ્ન ભેગા થયા નથી, તો ચાલો આ તો કરવું જ છે. અને એમાંય પાછી વિદર્ભની રાજકુમારી, નૃત્યાંગના, મહાન સંગીતકાર, શાસ્ત્ર સંગીત રૂપ રૂપનો અવતાર, એટલે એણે તૈયારી આદરી. એના સારથીને બોલાવ્યો કે આપણે વિદર્ભમાં જવું છે. હવે મિત્રો, આજે અત્યારે હું વાત કરું છું એ પૌરાણિક વાત છે. પછી આના પછી જરાક બે મિનિટ હું ઇતિહાસની વાત કરીશ. એમાં વિદર્ભ વિશે શંકા છે કે આજે ભારતમાં કયો પ્રદેશ વિદર્ભ છે. વિદર્ભ આજના નાગપુર, રાયપુર, મધ્યપ્રદેશને પણ વિદર્ભ કહેવામાં આવે છે અને મણિપુર જે પૂર્વોત્તરના રાજ્યો છે એને પણ વિદર્ભ કહેવામાં આવે છે. પણ એની વાત આપણે પછી કરીએ છીએ, પહેલાં પૂરું કરી લઈએ. કૃષ્ણને પત્ર મળે છે એટલે કૃષ્ણ એના સારથીને કહે છે કે ભાઈ, આપણે એવી રીતે એવા ઘોડા લો કે આપણને આટલી કલાકમાં વિદર્ભના કુંતલ નગરમાં પહોંચાડી દઈએ. સારથી તૈયાર હતો, દારૂક એનું નામ, તો એણે તૈયાર કર્યો. બલરામને ખબર પડી કે મારો નાનો ભાઈ કૃષ્ણ આવી રીતે એક રાજકુમારીનું હરણ કરવા જાય છે, એટલે એને એમ થયું કે આ જોખમી છે. બલરામને, બલરામ ત્યારે યાદવોની સેનાના મુખ્ય સેનાપતિ હતા, એટલે એમણે કીધું કે ચાલો આપણી સેના પણ તૈયાર થાઓ, આપણે કૃષ્ણ ભેગું જ જવાનું છે. કૃષ્ણને તો નહીં પહોંચી શકીએ, પણ એની પાછળ પાછળ આપણી નારાયણી સેના લઈને આપણે વિદર્ભમાં જવાનું છે. એટલે અહીંયા કૃષ્ણ વિપડા, એ તો રાતપારી એને પહોંચવું પડે એમ હતું, કારણ કે રૂકમણીના લગ્ન લેવાઈ ગયા હતા. લગ્નની જાન શિશુપાલની આવી ગઈ હતી, જાનિયા પણ ત્યાં છે જ કુંતલનગરમાં. અને એ ઉપરાંત રૂકમી જે સેનાપતિ એનો ભાઈ, એની એનું લશ્કર પણ છે. અને રૂકમણીએ લખેલું પત્રમાં કે અમારા જ્ઞાતિના, અમારી અમારા કોમના રિવાજ મુજબ ચાર ફેરા ફરે એની પહેલાં કુંવારી કન્યાએ ગામ બહાર આવેલા માતાજીના દર્શન કરવા જવાનું હોય છે, અને એ જરા થોડું દૂર, ગામથી દૂર વગડામાં આવેલું મંદિર છે, એટલે ત્યાં તમે આવીને, એમ ચોખ્ખું એની લખેલું. એટલે કૃષ્ણ ધારી લીધું કે મારે ગામમાં જવાનું નથી, ગામની બહાર માતાજીનું મંદિર છે ત્યાંથી મારે રૂક્ષ્મણીનું હરણ કરવાનું છે, ઉપાડી જવાની છે. ભગવાન શ્રી કૃષ્ણ તો સમયસર પહોંચી જાય છે. બીજી બાજુ રૂકમણીના ભાઈને ખબર પડી છે કે રૂકમણીની ઈચ્છા આ લગ્નમાં નથી, એટલે એણે ચોખ્ખો ચોખ્ખી પેરો બેહાડી દીધો છે. એ શિશુપાલની સેના અને રૂકમી પોતાની ભાઈની સેના એ બે એના રક્ષણમાં છે. અને રૂકમણી સવારના પોરમાં માતાજીના દર્શન કરવા આવે છે ને દર્શન કરીને આવ્યા પછી એના ચાર ફેરા છે, પણ એની પહેલાં કૃષ્ણ ભગવાન પહોંચી જાય છે. રૂકમણીનો હાથ ચાલે છે, રૂકમણી પર દોડીને રથ ઉપર દોડીને રથ ઉપર ચડી જાય છે. એમ નહીં, પોતે રાજકુમારી છે, હથિયારો બાણ વિદ્યા જાણે છે, અશ્વા ઘોડેસવારી જાણે છે, એટલે એનીએ રથને ચાબુક હાથમાં લીધી, લગામ હાથમાં લીધી અને રથને દ્વારકા તરફ મારી મૂક્યો. એમ કહે છે કે પવન વેગે આખી રાત ઉડ્યા, પણ જ્યારે સવાર પડ્યું ત્યારે આ આપણા માધુપુરમાં એનો રથ ઉતર્યો. પાછળ.